નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ પચીસ બે બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ પચીસ બે બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે બારસોથી ચૌદસો પંચાવન, પછી છે ગુવાર જે છે નવસોથી નવસો સાહીઠ, રજકા બાજરી જે છે પાંચસો પાસઠથી છસો, અને પછી છે બાજરી જે છે પાંચસો એકવીસથી પાંચસો બાણું, અને આગળ છે મગફળી જે છે નવસો એકાવનથી એક હજાર એકતાલીસ, ઈસબગુલ જે છે બે હજારથી સત્યાવીસો પચાસ, તલ સફેદ જે છે બે હજારથી બાવીસો, અને એરંડા જે છે બારસો બેતાલીસથી તેરસો દસ, અને હવે છેલ્લે છે રાયડો જે છે એક હજાર તેત્રીસથી અગિયારસો છન્નું, અને જીરું જેનો નીચો ભાવ છે ત્રણ હજાર અને ઊંચામાં ઊંચો ભાવ છે ઓગણચાલીસો. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.